હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું ભરેલા ડ્રાય રવૈયાની રેસીપી. આજે આપણે એકદમ નવી જ રીતે મસાલો બનાવવાની રીત સાથે ભરેલા ડ્રાય રવૈયા બનાવીશું, જે સ્વાદમાં ટેસ્ટી હોવાની સાથે એકદમ સરળ રીતે બનીને તૈયાર થાય છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. ભરેલા ડ્રાય રવૈયાનું એકદમ ટેસ્ટી શાક બનાવવા માટે મેં અહીંયા વજનમાં 250 ગ્રામ જેટલા નાની સાઇઝમાં રીંગણ લીધેલા છે. તો ભરેલા રીંગણ બનાવતી વખતે આ રીતના નાની સાઇઝના અને કૂણા હોય એવા રીંગણ પસંદ કરવા. તો અહીંયા મેં રીંગણને સારી રીતે ધોઈ તેના ઉપરના ડીટિયાનો ભાગ કાઢી લીધો છે. તો શાક બનાવવા માટે રીંગણના ઉપરના ભાગ આ રીતે છરી વડે ડીશમાં કટ કરી લઈએ. અહીંયા આપણે કટને નીચે સુધી નથી લગાવવાનું, નહીં તો રીંગણના બે ભાગ થઈ જશે. તો અહીંયા આ રીતના બધા જ રીંગણને કટ કરી લઈએ. હવે એક બાઉલમાં 4થી 5 કપ જેટલું પાણી એડ કરી દઈએ. સાથે તેમાં થોડું મીઠું એડ કરી દઈએ અને હવે કટ લગાવેલા રીંગણને મીઠાવાળા પાણીમાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે મીઠાના પાણીમાં રીંગણ રાખવાથી તે જરા પણ કાળા નથી પડતા. હવે રીંગણમાં ભરવાનો ટેસ્ટી મસાલો બનાવવા માટે પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. હવે અહીંયા મેં 1 કપથી થોડો ઓછો ચણાનો લોટ લીધેલો છે. તેને પેનમાં એડ કરીને ધીમા ગેસ પર લોટને સારી રીતે શેકી લઈએ. અહીં ચણાના લોટને શેકતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની. જો આપણે હાઈ ગેસની ફ્લેમ પર તેને શેકીશું તો તે બળી જશે. તો અહીંયા લગભગ 4થી 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ એકદમ સારી રીતે શેકાઈને તેનો કલર પણ બદલાઈ ગયો છે અને તેમાંથી સારી એવી સુગંધ પણ આવવા લાગી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને લોટને ઠંડો કરવા માટે એક પ્લેટમાં કાઢી લઈએ. અને હવે મસાલા માટે મેં અહીંયા 2 ચમચી જેટલા શેકેલા શિંગદાણા લીધા છે. તેને ખલદસ્તામાં એડ કરી દઈશું. સાથે તેટલા જ પ્રમાણમાં સફેદ તલ લીધેલા છે. તો હવે દસ્તાની મદદથી તેને અધકચરા ક્રશ કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો, બંને વસ્તુ અધકચરી વટાઈ ગઈ છે. આ રીતનું અધકચરું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે ચટપટો એવો ભરેલા શાકનો મસાલો બનાવવા માટે રોસ્ટ કરેલા ચણાના લોટમાં અધકચરા કરેલા સિંગદાણા અને તલને એડ કરી દઈએ.
સાથે તેમાં લીલા મરચાં, આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈએ. જો તમે લસણ ન ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. અને હવે મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. અહીં મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. સાથે એકદમ ખાટા મીઠા સ્વાદ માટે મેં અહીંયા 2 ચમચી જેટલો ગોળ લીધેલો છે. તમે તેની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. ચટપટા ટેસ્ટ માટે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને તેમાં થોડા એવા કોથમીરના પાન એડ કરી દઈશું. હવે મસાલામાં એકદમ સરસ બાઇન્ડિંગ આવે તેના માટે 2 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈને તમે જોઈ શકો છો ભરેલા શાક માટે મસાલો બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ બાઇન્ડિંગ સાથે મસાલો બનીને તૈયાર છે. તો હવે મસાલાને રીંગણમાં સારી રીતે ભરી લઈએ. તો આ રીતે મસાલાને રીંગણમાં સારી રીતે દબાવીને ભરી લેવાનો છે. તો આ રીતે અહીંયા બધા જ રીંગણમાં મસાલો ભરી દઈએ. તો અહીંયા મેં આ રીતે બધા જ રીંગણમાં મસાલો ભરીને તૈયાર કરી લીધા છે. હવે ફટાફટ શાક વઘારવા માટે પેનમાં 4થી 5 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તેલ હલકું એવું ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈએ. સાથે 1 ચમચી જેટલું જીરું સાંતળી લઈએ. રાઈ ફૂટવા લાગે એટલે તેમાં 1 પીચ જેટલી હિંગ અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી વઘારને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈએ અને વઘારમાં આપણા ભરેલા રીંગણને આ રીતે ગોઠવી દઈએ. તો વઘારમાં આ રીતે રીંગણને ગોઠવવાથી રીંગણ નીચેની બાજુથી અંદર સુધી એકદમ સારી રીતે કૂક થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ રીંગણને સારી રીતે ગોઠવી દીધા છે. તો હવે ઉપર આ રીતની મોટી ડીશ ઢાંકી દઈએ અને હવે તેમાં થોડું એવું પાણી એડ કરી દઈએ. તો આ રીતે તમે થાળીમાં પાણી ભરીને રીંગણને ચડવશો તો તેની વરાળથી રીંગણ એકદમ સરસ એવા ચડી જશે. તો અહીંયા મીડિયમ ગેસ પર લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આ રીતે નીચેની બાજુએ જોઈએ તો રીંગણ નીચેથી સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આ રીતે પેનને હલાવી લઈએ અને રીંગણને સારી રીતે મિક્સ કરી લઈએ એટલે બધી જ બાજુથી રીંગણ સારી રીતે ચડી જાય.
અને હવે ફરી પાછું ઢાંકણ ઢાંકીને ધીમા ગેસ પર શાકને કૂક કરી દઈએ. તો લગભગ ફરીથી 6થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, રીંગણ સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે જે મસાલો વધ્યો છે તેને આ રીતે રીંગણ પર સ્પ્રિંકલ કરી દઈએ અને મીડિયમ ગેસ પર એકાદ મિનિટ માટે થવા દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને અલગ રીતે મસાલા સાથે ભરેલા રીંગણનું શાક બનીને તૈયાર છે. તો ગરમા ગરમ શાકને રોટલી, પરાઠા કે પછી રોટલા સાથે સર્વ કરી શકો છો. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.